નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. જનની જોડ સખી નહીં જડે રે લોલ કવિતા ભરૂચની એક મહિલાએ સાચી કરી બતાવી. ભરૂચની શિક્ષિકા ડિમ્પી પરમારે માતૃત્વ તરફ એક ઐતિહાસિક પગલું ભર્યું. સમાજના રૂઢિચુસ્ત વિચારને પડકાર ફેંકી સિંગલ મધર તરીકે સંતાનને જન્મ આપ્યો. ભરૂચના નંદેલાવ ગામમાં આવેલ અંજુમન પાર્કના એક મકાનમાં ચાલતું કૂતરખાનું એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું. પોલીસે મકાનમાંથી એક મહિલા અને તેના પુત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર જીપીસીબીએ બિન અધિકૃત રીતે ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણી નિકાલ કરતી લાઇન ઝડપી પાડી. જીઆઈડીસીમાં Shri Shraddha chemical private limited company પાછળની દિવાલ નજીક ભૂતિયા લાઇન શોધી કાઢી. ત્રણ દિવસમાં કંપનીને લેખિત જવાબ આપવા તાકીદ કરી સ્થળ નોટિસ ફટકારી. અંકલેશ્વરના માટિયડ ગામના ખેડૂતોની ખેતીના ટીશ્યુ બિયારણમાં છેતરપિંડી. ફુલાવર વાવેતર કર્યું પણ સો દિવસે પણ પાક આવ્યો નહીં. ભરૂચના અતિ પૌરાણિક ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, માતાજીનું જાગરણ, ભજન કીર્તનના કાર્યક્રમ યોજાયા. કોમી એકતાના પ્રતીક સમા વાંસી ગામે ચોથો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાયો. દહેજ પ્રથા નાબૂદી તેમજ કોમી એકતાના પ્રતીક એવા વાંસી ગામે ચોથા સમૂહ લગ્નનું આયોજન થયું. પંદર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ઝઘડિયા ખાતેથી ઝડપાયેલ પાકિસ્તાની આઈએસઆઈ હેન્ડલર માટે જાસૂસી કરનાર પ્રવીણકુમાર મિશ્રાને લઈ સીઆઈડી ક્રાઇમની ટીમે ઝઘડિયાની હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ લિમિટેડમાંથી કોમ્પ્યુટર સીપીયુ જપ્ત કર્યું હતું. અંકલેશ્વર ભટકોદરા ગામ ખાતે ઘરમાં પણ તપાસ કરી પુનઃ અમદાવાદ જવા રવાના થઈ હતી. પાકિસ્તાનની આઈએસઆઈના હેન્ડલર માટે જાસૂસી કરી મૂળ બિહારનો ઈસમ અંકલેશ્વર રહી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ લિમિટેડમાં જનરલ મેનેજર તરીકે નોકરી કરી રહ્યો હતો, જે પ્રવીણકુમાર મિશ્રાને પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સીના ઓપરેટિવ દ્વારા દોરી સંચાર કરી ભારતની આંતરિક સુરક્ષાને તોડવા તેમજ ભારતીય સુરક્ષા દળો સાથે સંકળાયેલા ભારતના મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીના અત્યંત ગોપનીય માહિતી પહોંચાડવાની હતી. જે પ્રવીણકુમાર મિશ્રાને ત્રણ દિવસ પૂર્વે એક મહિનાની વોચ બાદ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરતા ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે રિમાન્ડ દરમિયાન પોલીસે પ્રથમ આજરોજ ઝઘડિયા ખાતે આવેલ હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ લિમિટેડમાં સર્ચ કર્યું હતું, જ્યાં કંપનીનું જે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતો હતો તેના સીપીયુને કબજે કર્યું હતું. સાથે જ અંકલેશ્વરના ભડકોદરા ખાતે આવેલ પટેલ પાર્કમાં તેના રૂમ પર પણ તપાસ કરી હતી, જ્યાં અડધા કલાક સુધી સર્ચ કર્યા બાદ ટીમ પ્રવીણકુમાર મિશ્રાને લઈ અમદાવાદ જવા રવાના થઈ હતી. જ્યારે તેમના ઘરમાં સર્ચમાંથી પોલીસને કોઈ સામાન જપ્ત કર્યો ન હતો અને કોના સંપર્કમાં હતો તેની હવે તપાસ શરૂ થઈ રહી છે.
જનની જોડ સખી નહીં જડે રે લોલની કવિતા ભરૂચની એક મહિલાએ સાચી કરી બતાવી છે. આજે એક એવી જનેતાની વાત કરી રહ્યા છે જેણે સમાજના રૂઢિચુસ્ત વિચારને પડકાર ફેંકી સિંગલ મધર તરીકે સંતાનને જન્મ આપ્યો છે. ભરૂચની શિક્ષિકા ડિમ્પી પરમારે માતૃત્વ તરફ એક ઐતિહાસિક પગલું ભર્યું હતું. ભરૂચ જેવા નાના શહેરના સમાજના રૂઢિચુસ્ત વિચારોને પડકારી કુંવારી માતા બની છે. હાલમાં તેમની પુત્રી બે વર્ષની થઈ હોય ઘરમાં ત્રણેય માતા પુત્રીઓ ખુશી ખુશી રહી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. ભરૂચના નરનારાયણ સોસાયટીમાં રહેતા ડિમ્પી પરમારે સમાજ માટે એક અલગ પ્રથા અને મહિલાઓ માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ બની રહી છે. ડિમ્પી એક એવી માતા છે જે કુંવારી છે, પરંતુ તેણે નથી કર્યા લગ્ન કે નથી ત્યક્તા, પણ તેણે કાયદાની પ્રક્રિયા અને વિજ્ઞાનની વિકસિત ટેકનોલોજીની મદદ દ્વારા ગર્ભધારણ કરી બાળકીને જન્મ આપ્યો છે. ફિલ્મી કહાનીઓમાં કુંવારી માતા સમાજના તીખા પ્રશ્નો અને ટીકાઓનો સામનો કરતી હોય છે, પરંતુ ભરૂચની આ ડિમ્પી પરમારે કોઈની પણ ચિંતા કર્યા વગર કુંવારી માતા બની છે, જેના પર આજે સમાજ અને પરિવારના લોકો ગર્વ કરી રહ્યા છે. ભરૂચની ડિમ્પી પરમારની કહાનીની વાત કરીએ તો ભરૂચની પરમાર પરિવારમાં એક દશકમાં એવું બન્યું કે ડિમ્પીનો ભાઈ બોન કેન્સરના કારણે મૃત્યુ પામ્યો હતો, જ્યારે તેના પિતા પણ કોરોનાના સમયમાં અવસાન પામતા માતા અને પુત્રી બંને એકલા બન્યા હતા. વૃદ્ધ માતાની જવાબદારી ઘરની દીકરી ડિમ્પી પર આવી પડી હતી. બીમાર માતા સાથે પરિવારને સાચવવાની જવાબદારી આ યુવતીએ બખૂબી નિભાવી જાણી છે. ત્રીસ વર્ષની ઉંમર વીતી ગઈ હોવાથી ડિમ્પી પરમાર સામે એક મૂંઝવણ આવીને ઊભી રહી હતી. એક તરફ લગ્નના માંગા આવવા લાગ્યા હતા તો બીજી તરફ બીમાર માતાની દરકારની ચિંતા હતી. બંને વિકલ્પ પૈકી પસંદગી ન પામનાર વિચાર ખૂબ તકલીફ આપનારો હતો. આખરે ડિમ્પીએ લગ્ન ન કરી પોતાનું જીવન માતા માટે સમર્પિત કરવાનું નક્કી કરી દીધું હતું. પરંતુ ડિમ્પીને તેના આ નિર્ણયથી તેના ઘડપણમાં એકલતાનો ડર પણ સતાવી રહ્યો હતો. જોકે તે જ્યોતિષશાસ્ત્રમાં માનતી હોય તેણે તેના ઓળખીતા એસ્ટ્રોલોજરે એવું કહ્યું હતું કે તારા જન્માક્ષરમાં લગ્ન નથી, પણ તારા જીવનમાં પુત્રનું સુખ લખેલું છે. ત્યારે તેણે કહ્યું હતું કે મેં તો લગ્ન પણ નથી કર્યા, તો તે કઈ રીતે શક્ય બને? પરંતુ તેમણે કહ્યું તારા જીવનમાં પુત્ર સુખ લખેલું છે. ત્યારબાદ મને તેમણે જ સલાહ આપી હતી કે ટીવી સિરિયલ નિર્માતા એકતા કપૂર કુંવારી માતા બની છે. આ વિચાર તેમના મનમાં ઘર કરી ગયો હતો. ત્યારબાદ તેણે ગૂગલ પર સર્ચ કરતા તેની સામે આવ્યું કે લગ્ન કે પતિ વગર પણ માતા બનવું શક્ય છે. દેશની ઘણી બધી અભિનેત્રીઓ આ વિકલ્પ અપનાવી ચૂકી છે. જેથી ડિમ્પી પરમારે કાયદાકીય પ્રક્રિયા જાણી પોતાની કુખે બાળકને જન્મ આપવાનું નક્કી કર્યું હતું. જેના માટે તેણે ગૂગલ પર સર્ચ કરતા આઈવીએફ સેન્ટરમાં સ્પર્મ ડોનરની મદદથી ગર્ભધારણ કરી કુંવારી માતા બનવાનો કાયદો મંજૂરી આપે છે. આ પ્રક્રિયા માટે ડિમ્પીએ પહેલાં ગુજરાતના જાણીતા આઈવીએફ સેન્ટરનો સંપર્ક કર્યો, પણ ડિમ્પીના બોલ્ડ સ્ટેપ માટે ગુજરાતની એકપણ તબીબી સંસ્થાએ સહમતિ ન દર્શાવતા તેણે મુંબઈના અંધેરીના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર રીતુ હિન્દુજાએ મહિલાના વિચારને બિરદાવી તેના સ્વપ્નને સાકાર કરવા મદદરૂપ બનવાનું વચન આપી પહેલા એક લીગલ અને બાદમાં મેડિકલ પ્રોસેસ શરૂ કરાવી. વર્ષ બે હજાર ઓગણીસમાં તેણે સ્પર્મ બેંકમાંથી સ્પર્મ મેળવી ડિમ્પીના ગર્ભાશયમાં મૂકવામાં આવતા માત્ર દસ દિવસની સારવારમાં જ મહિલાએ ગર્ભધારણ કરી લીધું હતું, જે નવ મહિનાના ગર્ભધારણથી લઈ માતા બનવાના ચક્રને પસાર કરી આખરે એક સુંદર દીકરીની માતા બની હતી. તેણે તેની બાળકીનું નામ ધ્યાના રાખવામાં આવ્યું છે. આજે ડિમ્પી પરમાર તેમની માતા અને પુત્રી ધ્યાના સાથે હસી ખુશી રહે છે. આજના મધર ડેના દિવસે ડિમ્પી પરમાર અન્ય મહિલાઓ માટે એક ઉદાહરણ બની છે.
જે મારા એસ્ટ્રોલોજર હતા એમણે બી કીધું કે એકદમ કોન્ફિડન્ટલી મને કીધું હતું કે તને એકસો ને એક ટકા તારું બાળક આવવાનું છે, તારા જન્માક્ષરમાં મેરેજ નથી, હું તને ના પાડું છું કે મેરેજ નથી, પણ તને બાળક છે. મેં કીધું એવું કેવી રીતે પોસિબલ બને એમ. એટલે મને સપનું જેવું લાગ્યું કે ઇમ્પોસિબલ વસ્તુ છે. પણ પછી મને એમણે જ એડવાઇસ આપી કે આવું પણ થાય છે. એટલે પછી મેં આગળ વધી હતી, મેં મમ્મીને વાત કરી, મમ્મી બહુ ખુશ થયા, મારા મધર, કે મીન્સ આ વસ્તુ જો તું કરે તો તારું બાળક હોય તો ઘણી ખુશી થશે અમને. એટલે પછી આગળ પ્રોસિજર કરી અને મને સુરત અમદાવાદથી રિવ્યૂ સારા ના મળ્યા, એટલે મેં બોમ્બે ટ્રાય કરી અને બોમ્બેમાં મને ડૉક્ટર રીતુ હિન્દુજાએ ઘણો સાથ આપ્યો અને બોમ્બે મારી પ્રોસિજર થઈ. ફર્સ્ટ ટાઈમમાં કન્સીવ થઈ, મારી બેબી આવી. અને મને ભરૂચમાં પણ આવીને જે મારા ડિલિવરી ડૉક્ટર હતા, ડૉક્ટર પલક કાપડિયા, એમનો બી ફર્સ્ટ ટાઈમમાં બહુ જ સરસ રિવ્યૂ હતો. એમ હું ગઈ હતી, મને હજુ પણ યાદ છે કે હું ને મારા મધર ગયા હતા. કોરોના ટાઈમ થોડોક ફિનિશ થયો હતો, બીજી લહેર પતવાની હતી, એટલે એક એક જણને જ અંદર એન્ટર થવા દે, એટલે હું એકલી ગઈ. એટલે મેં ખાલી ફાઇલ આપી ત્યારે મેડમે મારી સામે જોયું બી નહોતું, અને મેં ફાઇલ આપીને ત્યારે મેમે કીધું કે બોલો. મેં કીધું મેમ આઈવીએફ કેસ છે. તો કે ઓકે વાંધો નહીં. ત્યારે પણ મેમનું ધ્યાન મારી તરફ નહોતું, ડૉક્ટર પલક કાપડિયા. અને પછી મેં કીધું મેમ સિંગલ મધર. એકદમ જ કામ કરતાં મારી સામે જોયું, તું એકલી આવી છે? મેં કીધું ના, મારા મધર છે. બોલો બોલાવો તારી મધરને બોલાવો પહેલાં. એટલે એ પણ એટલા ખુશ થઈ ગયા ને, એટલે મને ત્યારે પણ મને કહે કે જો ન્યૂઝવાળા આવે તો ઇન્ટરવ્યૂ આપજે, કારણ કે તું એક પ્રેરણા બનશે છોકરીઓ માટે. કારણ કે અત્યારે ઘણા ડિવોર્સી લોકો હોય છે, જે લોકો એકલી જિંદગી કાઢી લે છે, બીજા મેરેજ નથી કરવાતા, નાની ઉંમરે ડિવોર્સ થઈ જાય છે, બીજા મેરેજ નથી કરવાતા, મેરેજ પરથી રસ ઉડી જાય, પણ એકલી જિંદગી કાઢે, પોતાનું બાળક જોઈતું હોય છતાં આવી ના શકે. તો આવી પ્રોસિજર તમે ફાઇનાન્શિયલ પ્રિપેર હોવ તો હું એવું કહીશ કે આવી પ્રોસિજર તમે તમે પોતાનું બાળક લાવી શકો. તમને જીવનમાં જે ખુશી મળે છે તે અનેરી હોય છે, અને જે માતૃત્વની ભાવના જે છે ને તે એકદમ અલગ છે. એ મા બન્યા પછી જ ખબર પડે, સાંભળો તો ના ખ્યાલ આવે. એટલે મને એનો અહેસાસ થયો જ્યારે મારી બેબી આવી, ને અત્યારે મને બહુ ખુશી છે, બસ એ હું એ જ કહીશ. અને હા, ત્યાર પછી પણ અત્યારે મારી બેબી બે વર્ષની થઈ, પણ મને સમાજ તરફથી કે મારા ફેમિલી તરફથી કોઈ નેગેટિવ રિવ્યૂ નથી મળ્યા. અત્યારે પણ મને એટલો જ સપોર્ટ મળે છે, ઉલટો સારો વધારે સપોર્ટ મળે છે એમ મારી બેબી પ્રત્યે.
ભરૂચના નંદેલાવ ગામમાં આવેલા અંજુમન પાર્કના એક મકાનમાં ચાલતું કૂટણખાનું એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે મકાનમાંથી એક મહિલા અને તેના પુત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં અંજુમન પાર્ક નામની સોસાયટીમાં રહેતી મહિલા નાઝેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ પોતાના મકાનમાં બહારથી મહિલાઓને બોલાવી કૂટણખાનું ચલાવતી હતી. આ અંગેની ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈ વી યુ ગડરિયાને માહિતી મળી હતી, જેથી તેઓએ શહેર ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ ઝાલા અને સ્ટાફના માણસોએ કામગીરી કરવા સૂચનાઓ આપી હતી, જેમાં ડમી ગ્રાહક બનીને પોલીસ કર્મીને મોકલી તપાસ કરવા જણાવ્યું હતું. ડમી ગ્રાહકે અંજુમન પાર્ક સોસાયટીમાં નાઝેરાબેનના ઘરમાં તે હાજર હોય શરીર સુખ માણવા નાઝેરાને રૂપિયા એક હજાર આપ્યા હતા. ત્યારબાદ નાઝેરાએ તેને રૂમમાં જવાનું કહેતા ખાતરી થતાં ડમી ગ્રાહકે પોલીસ અધિકારીને મિસકોલ મારતા એ ડિવિઝન પોલીસે તેના મકાનમાં પંચોની હાજરીમાં રેડ કરી હતી, જેમાં ઘરમાંથી કૂટણખાનું ચલાવનાર મહિલા નાઝેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ મળી આવી હતી. પોલીસે તેના ઘરની તલાશી લેતા નીચેના રૂમમાં એક મહિલા અને ઉપરના માળે જોતા અંદરના રૂમમાંથી એક મહિલા તથા એક પુરુષ કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. તે બંનેને નામ ઠામ પૂછતા નાઝેરાનો પુત્ર સલીમ અનીસભાઈ પઠાણ હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે સ્થળ પરથી મા અને પુત્રની ધરપકડ કરી તેમની પાસેથી ત્રણ નંગ મોબાઈલ અને રોકડા રૂપિયા કુલ સત્તર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બંને સામે the immoral traffic prevention act ઓગણીસો છપ્પન મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીપીસીબીએ બિનઅધિકૃત રીતે ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણી નિકાલ કરતી લાઇન ઝડપી પાડી હતી. જીઆઈડીસીમાં Shri Shraddha chemical private limited company પાછળની દિવાલ નજીક કંપનીની ભૂતિયા લાઇન શોધી કાઢી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયા સવારથી હાજરી સાથે એનસીટી નોટિફાઈડ એસોસિએશનની ટીમ સ્થળ પર તપાસમાં જોડાઈ હતી. ત્રણ દિવસમાં કંપનીને લેખિત જવાબ આપવા તાકીદ કરી સ્થળ નોટિસ ફટકારી હતી. પુનઃ અંકલેશ્વરમાં ભૂતિયા કનેક્શનનું ભૂત ધૂણ્યું છે. ભૂતિયા કનેક્શનને લઈ કરોડો રૂપિયાના ખર્ચે અંકલેશ્વર એસેટમાં ઓવરહેડ લાઇન નાખવામાં આવી છે, જેથી જળ પ્રદૂષણ અટકાવી શકાય, પરંતુ હજુ પણ કેટલાક પ્રદૂષણ પ્રેમીઓ પ્રદૂષણ ફેલાવતા અટકતા નથી. આજરોજ સવારે અંકલેશ્વર જીપીસીબીને ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પ્લોટ નંબર અડતાલીસ ઝીરો નવ પર આવેલ Shri Shraddha chemical private limited company પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું, જ્યાં એક પાઇપલાઇન મળી આવી હતી. ઓવરહેડ પાઇપલાઇન દૂષિત પાણીના નિકાલ માટે હોવા છતાં અંદર રાસાયણિક પાણીના નિકાલ માટેની લાઇન મળી આવતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ લાઇન કઈ દિશામાં જાય છે તે અંગે તપાસ શરૂ કરી હતી, તો તેમની સાથે એનસીટી અને નોટિફાઈડ ઓથોરિટી એઆઈએના સભ્યો પણ જોડાયા હતા. કલાકોના ખોદકામ બાદ ભૂતિયા લાઇન Shri Shraddha chemical private limited કંપનીની જ હોવાનું સામે આવતા જીપીસીબીએ સ્થળ પંચકેસ કર્યો હતો અને કંપની તેમજ લાઇનમાંથી સેમ્પલ લઈ વડી કચેરી મોકલી આપ્યો હતો. તેમજ સ્થળ નોટિસ ફટકારી ત્રણ દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો.
અંકલેશ્વરના માટિયાડ ગામના ખેડૂતોને ખેતીમાં ટીશ્યુ બિયારણમાં છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ફુલાવર વાવેતર કર્યું પણ સો દિવસે પણ પાક આવ્યો નથી. સંવર્ધન બાયોટેક સીડલિંગ એને નર્સરીના એપીએમસી ખાતે આવેલ સરકાર એગ્રો બિયારણમાંથી લીધું હતું. સંસ્થાએ ખેડૂતની ફરિયાદના આધારે તપાસ કરી પણ ખેડૂતોને વળતર કે હવે શું કરવું તેનો કોઈ ઉત્તર આપ્યો નથી. ખેડૂતોને ખર્ચ માથે પડવાની સાથે ઊભા પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. ખેડૂત દ્વારા સરકાર પાસે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરાઈ છે. અંકલેશ્વર તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ સહકાર એગ્રોમાંથી માટિયાડ ગામના સુરેશ આહિર દ્વારા ફુલેવરનું ટિશ્યુ બિયારણ લેવામાં આવ્યું હતું. સત્તર હજારથી વધુ બિયારણના રોપાનું વાવેતર સુરેશભાઈએ પોતાના ખેતરમાં કર્યું હતું. ફેબ્રુઆરીના વાવેતર કર્યા બાદ આજે સો દિવસ થવા છતાં પણ એના પણ ફુલેવર આવ્યા નથી. એક પણ ફળ ન આવતા બિયારણ નકલી હોવાનો અહેસાસ થયો હતો. સુરેશભાઈ આહિર અંકલેશ્વર એપીએમસી સ્થિત સહકાર એગ્રોના વેપારીને રજૂઆત કરી હતી. તેઓએ સંવર્ધન બાયોટેક સીડલિંગ એન્ડ નર્સરીમાં જાણ કરતા તપાસ અર્થે આવ્યા હતા. અધિકારીઓ ખેતરે જઈ તપાસ કરી હતી, પરંતુ સુરેશભાઈને આ અંગે જણાવ્યું હતું કે અમે આગળ વાત કરીશું, પણ આજ દિન સુધી કોઈ જવાબ આવ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ અંગેની ફરિયાદો ઉઠી છે, ત્યારે હવે દક્ષિણ ગુજરાતમાં પણ ધરતીના તાત સાથે છેતરપિંડીની ઘટના સામે આવતા ખેડૂત આલમમાં ભારે રોષ જોવા મળ્યો છે. પોતાની સાથે થયેલ છેતરપિંડી અંગે સુરેશભાઈ આહિરે જણાવ્યું હતું કે હજારો રૂપિયાનો ખર્ચ, ખાતર અને મારી મહેનત માથે પડી છે. પાક પણ નિષ્ફળ ગયો છે અને આવક પણ ગુમાવી છે, પણ હજુ સુધી તેનો કોઈ સકારાત્મક જવાબ મળ્યો નથી. સરકાર દ્વારા આ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે તેવી મારી માંગ છે.
મારું નામ સુરેશભાઈ ગોમનભાઈ આહિર.
અ, શું સમસ્યા તમારી છે?
મારી સમસ્યા, મેં સહકાર એગ્રોમાંથી ટીસ્યુ ફુલેવરના સત્તર હજાર છોડ મંગાવેલા મેં, ને એ હમણાં હાલની તારીખે મને સો દિવસ પૂરા થયા પણ એનું કોઈ જાતનું ફળ આવ્યું નથી. તો મને એ બિયારણ છેતરપિંડી તરીકે ડુપ્લિકેટ ઘાલેલું છે.
કેટલાનું બિયારણ તમે લીધું હતું?
મેં ત્રીજી ફેબ્રુઆરીના દિવસે મને ડિલિવરી કરી હતી.
તમે આ અંગે સરકારે એગ્રોને રજૂઆત કરી છે?
સહકાર એગ્રોમાં મેં રજૂઆત કરી તો કંપનીવાળા આવશે, કંપનીવાળા આવ્યા, એની વિઝિટ કરી, પણ હવે હાલની તારીખે કંપનીવાળા ફોન ઉઠાવતા નથી, રિસીવ કરતા નથી.
તમારી માંગણી સરકાર પાસે શું છે?
મારી સરકાર પાસે માંગણી છે કે મેં જે ટોટલ ખર્ચ કર્યો છે ને આવા જે ડુપ્લિકેટ બિયારણ વેચતા હોય એવા પર સરકાર એને પર કાયદેસર પગલાં ભરે એવી મારી માંગ છે.
કયું બિયારણ તમારું હતું?
મારું પલ ફુલેવરનું બિયારણ હતું.
આવા કેટલા ખેડૂતોએ છેતરપિંડી કરી હશે?
એવા બીજા બી હું જે મારા જે માર્કેટમાં કે એમાં આવશે સમાચારમાં તો મારા થકી બીજા બી ખેડૂત જાગશે, કેટલા ખેડૂતને આવું કર્યું હશે.
ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીકના ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં માલધારી સમાજ દ્વારા એક હજાર વર્ષ પુરાણા ખોડિયાર માતાજીના મંદિરે માંડવો સહિત મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
ચોવીસ કલાકના લીલુડા માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર માતાજીના મંદિરે અતિ પૌરાણિક એક હજાર વર્ષ જૂના ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, ભજન કીર્તન સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી મહાપ્રસાદી લીધી હતી.
અને મને આજે જણાવતા હરખ થાય છે કે ભરૂચ શહેરની અંદર માતાજી ખોડિયારમાંનો માંડવો છે અને મને રા વંશ, હું રા નવઘણજીનો વંશજ છું, તો મને આમંત્રણ મળ્યું છે ઝીણાભાઈ ભરવાડ દ્વારા, અને તમામ ભરવાડ સમાજનો હું ઋણી છું, કારણ કે મારા દાદા રા નવઘણજીને અઢાર વર્ષ ભરૂચ શહેરની અંદર મોટા કરવામાં આવ્યા અને રા નવઘણજીના લગ્ન કરવામાં આવ્યા. અરે હું મારા ચાબડા મારા ચામડાની મોજડી બનાવીને પણ ભરવાડ સમાજને પહેરાવું એ પણ ઓછું છે, કારણ કે ભરવાડ સમાજનું રા વંશ ઉપર ઘણું બધું ઋણ છે જે અમે ક્યારેય નહીં ચૂકવી શકીએ. અને જ્યારે પણ ભરવાડ સમાજને જરૂર પડશે ત્યારે ક્ષત્રિય સમાજ તરા તમામ ક્ષત્રિય સમાજ ભરવાડ સમાજની સાથે જ છે. અને આ સંબંધ આજથી નહીં, આદિકાળથી ભરવાડ સમાજનો અને ક્ષત્રિય સમાજનો સંબંધ આજથી નહીં, આદિકાળથી અમારો સંબંધ છે. અને જ્યારે રા નવઘણજીને અહીંયા લાવવામાં આવ્યા ત્યારે ભરૂચના રાજા રા નવઘણજીનું મસ્તક કાપવાનો પ્રયાસ કર્યો અને ત્યારે એક ભરવાડ સમાજના એક યુવાને ઊભા થઈને કીધું હતું કે હાડી સાતસો ભરવાડો હોય કોના બાપની ત્રેવડ છે કે અમારા ભાણિયાનો રૂવાડા ખાડો થાય. આ ભરવાડ સમાજ છે. અને મારી એક બીજી પણ વિનંતી છે કે તમામ ભરવાડ સમાજની કે તમે તમારા દીકરા દીકરીઓને ભણાવો, ગણાવો અને આગળ વધારો, કારણ કે આજે તમે ભણશો ગણશો ને તો તમારી ગાયો સલામત રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય ઠાકર. મારું નામ ઝીણાભાઈ ભરવાડ છે. આજે સમસ્ત ભરવાડ સમાજ, ગોપ ગોપાલક સમાજ આજે મા ખોડિયારના આજે માંડવો રાખ્યો છે ચોવીસ કલાકનો. ઘણા વર્ષોથી આ ભરૂચની અંદર રા નવઘણ અહીં નાના હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે રા નવઘણને ભરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા. અને રા નવઘણ અહીંના ભરૂચના રાજા એવા ડોડિયા શાખના રાજપૂત રાજ કરતા હતા. એમની કુંવરી સાથે એમના લગ્ન પણ થયા હતા. અને જૂનાગઢના ધણી એવા રા નવઘણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જૂનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ અગિયારસો ને એકસઠમાં પરત આવેલા હતા અને અહીંયા ખોડિયા માન્યા પોતાના કુળદેવી માનીને અહીંયા સ્થાપના કરી હતી. આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખોડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરનો મંદિરની અંદર દર વર્ષે એક લીલુડો માંડવો કરે છે, ચોવીસ કલાકનો માંડવો હોય છે, જેમાં સંતવાણી, ડાક, ડમરું, ભજનનો કાર્યક્રમ હોય છે.
દહેજ પ્રથા નાબૂદી તેમજ કોમી એકતાના પ્રતીક એવા વાંસી ગામે ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હિન્દુ મુસ્લિમ એકતાને ધ્યાનમાં રાખીને સર્વધર્મના લોકોને સામેલ કરી દર વર્ષે આ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. બાપજી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ વાંસી દ્વારા અયુબ બાપુ તેમજ સરપંચ નિયાઝ મલેક તેમજ ટ્રસ્ટીગણ દ્વારા ચોથા સમૂહ લગ્નોત્સવનું સફળતાપૂર્વક સમાપન થયું હતું, જેમાં દરેક યુગલને જીવન જરૂરિયાતના સાધનો સિવાય ઘરવખરી પણ આપવામાં આવી હતી. અત્યંત ગરીબ દીકરા દીકરીઓના લગ્ન કરાવીને આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે પિતા ધર્મ નિભાવવામાં આવે છે.
આજરોજ તારીખ પંદરના રવિવારના દિવસે બાપજી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા પંદર જેટલા યુગલોને પ્રભુતામાં પગલાં અમે મંડાવ્યા છે. આ કોમી એકતાનું લગ્નોત્સવ છે જે દર વર્ષે થાય છે. અત્યાર સુધીમાં અમે ઘણા બધા હિન્દુ મુસ્લિમ જે ગરીબ યુગલો છે એમના ફ્યુચર બનાવ્યા છે, ભવિષ્ય બનાવ્યા છે અને એમના લગ્ન ગ્રંથિથી એમને જોડાવ્યા છે. અમારો ધ્યેય એ છે કે ગરીબ લોકો જે લગ્ન ખર્ચાથી બચી જાય અને સમાજમાં જે દહેજ પ્રથા ચાલે છે એ દહેજ પ્રથા નાબૂદ થઈ જાય અને સાથે સાથે જે ગરીબ લોકો છે, જેમના દીકરી દીકરાઓ છે, જેમને એક ચિંતા સતાવતી હોય છે કે અમારા દીકરા દીકરીઓના લગ્ન કઈ રીતે થશે, તો એના માટે એક સારી વ્યવસ્થા અમે કરી છે. અમે ઘણી બધી જે જીવન જરૂરિયાતની જે એ દીકરીનું એક સ્વપ્ન હોય છે કે લગ્નમાં એમને આટલી ગિફ્ટ મળે, એ તમામે તમામ બાબતનું અમે ધ્યાન રાખ્યું છે. સાથે સાથે સારી રીતે એક સારા સ્ટેજમાં, એક સારા માહોલમાં એક લગ્ન, જાજરમાન લગ્ન દેખાય એવા પ્રસંગનું અમે અહીંયા આયોજન કરી અને આ ગરીબ દીકરા દીકરીઓના પણ એક સપનો પૂરો થાય અને એમના જે પેરેન્ટ્સ છે એમનો ઓછામાં ઓછો ખર્ચો થાય એના માટે વાંસી ગામ ખાતે હાજી અયુબ બાપુ નિયાઝભાઈ મલેક દ્વારા આ આ જે સમૂહ લગ્નોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારો ધ્યેય છે કે વધુમાં વધુ લોકો આના સાથે જોડાય અને ઓછા ખર્ચે તેઓ તેમનું જે ઘર સંસાર છે તે માંડી શકે.
આજ રોજ તારીખ બાર પાંચ ને રવિવારના રોજ અમે દર વર્ષની જેમ બાપજી ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે સમૂહ લગ્ન કરાવીએ છીએ. અમારા સમૂહ લગ્નની અંદર દરેક જાતના, દરેક ધર્મના લોકોના અમે દર વર્ષ અમે લગ્ન કરાવીએ છીએ. આજ રોજ આવી રીતના અમે અમારા ગામના તથા અન્ય ગામોના હિન્દુ મુસ્લિમના જોડાના લગ્ન કરાવીએ છીએ.
વડોદરાની સ્ટુડન્ટ વિઝા માટે જાણીતી ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ દ્વારા એજ્યુકેશન એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ છેલ્લા ત્રેવીસ વર્ષથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોના સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે. અત્યાર સુધી સાઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ વિદેશોમાં સ્ટડી વિઝા પર મોકલ્યા છે. તેઓને ત્યાં સ્થાયી થવામાં મદદરૂપ થયેલ છે. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સોળ દેશોમાંથી એકસો પચાસથી વધુ યુનિવર્સિટીઓના ડેલિગેટ્સ આવ્યા હતા. તેઓએ વિદેશના ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપ્યું, તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ કરી શકે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય તે વિશે માહિતી પૂરી પાડી હતી. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના ડાયરેક્ટર સંતોષભાઈએ જણાવ્યું હતું કે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ભારતભરમાં દસ ઓફિસ આવેલી છે. આવનાર બે હજાર ચોવીસમાં ભારતભરમાં કુલ પચીસ ઓફિસ કરવાની તેઓની તૈયારી છે. તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધાયુક્ત ઓફિસ આવેલી છે. બે હજાર ચોવીસમાં વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચરલિંક કન્સલ્ટન્સીની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી તેઓ ભારતમાંથી ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે અને તેઓને કોઈક મદદની જરૂર હોય તેઓ વિદેશની ફ્યુચરલિંક કન્સલ્ટન્ટની ઓફિસનો સંપર્ક કરી શકે. તે હેતુસર વધુમાં વધુ ઓફિસ વિદેશોમાં પણ શરૂ કરવાનો વિચાર આવ્યો છે.
ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આજે હયાત હોટલ ખાતે કેરિયર ગાઈડન્સના નામે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. દોઢસોથી વધારે યુનિવર્સિટી અને લગભગ સોળ દેશના પ્રતિનિધિઓ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને ભરૂચના વિદ્યાર્થી જેઓ માસ્ટર્સ કરવા કાં પોતાની કેરિયર ભણીને બનાવવા માટે જ્યારે વિદેશ જવું હોય તો એ પ્રકારના અહીંયા આગળ એ લોકોને કેરિયર ગાઈડન્સ આપવામાં આવશે. અને સૌથી મોટી વાત છે કે દોઢસો યુનિવર્સિટીના રેપ્રેઝેન્ટેટિવ એ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે પ્રકારે પેરેન્ટ્સને કે સ્ટુડન્ટને જે પ્રકારે જે માર્ગદર્શન જોઈએ એ તમામ માર્ગદર્શન અહીંયાથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આપવાનું છે. હું ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના તમામ પદાધિકારીઓને, તમને એ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભરૂચની આજુબાજુના, ભરૂચના સૌ વિદ્યાર્થીઓ પોતાની સારી કેરિયર બનાવી શકે, જેમાં જવું હોય એમાં, જે સ્ટ્રીમમાં જવું હોય એ સ્ટ્રીમમાં જઈને પોતાની કેરિયર બનાવે એવા સારા ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તમામને હું અભિનંદન આપું.
ફ્યુચરલિંક કન્સલ્ટન્સે આજે ભરૂચ શહેરમાં હયાત પ્લેસમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં સોળ દેશોના પ્રતિનિધિ આવ્યા છે. દોઢસોથી વધારે ઇન્સ્ટિટ્યુશન્સના સ્ટુડન્ટ્સનું ઘણું સારું પ્રતિસાદ મળ્યું છે. હમણાં સુધી અઢીસોથી સ્ટુડન્ટ્સ વધારે આવી ચૂક્યા છે અને એ લોકો આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું લાભ લઈ રહ્યા છે. તો તમે લોકો જે આજે આવી શકો તો તમે આવ્યા હોત, તમારા માટે ઘણું સારું રહ્યું હશે, કારણ કે અમે આજે આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં ફ્રી ગાઈડ પણ ડિસ્ટ્રીબ્યુટ કરી છે, જેમાં સોળ દેશોના બધી કન્ટ્રીના, સિક્સટીન કન્ટ્રીઝનું બધું ઇન્ફોર્મેશન, બધી ડિટેલ્સ, તમારે કેટલી ફીસ પે કરવાની હોય, તમારે કઈ કઈ કોલેજમાં એપ્લિકેશન થઈ શકે છે, સ્કોલરશિપ કેટલી અવેલેબલ છે, તમારે બેનિફિટ્સ કેટલા મળી શકે છે, એઝ અ સ્ટુડન્ટ ભણ્યા પછી સ્થાયી થવાના શું શું તમારા માટે ત્યાં બધા રસ્તાઓ છે, બધી ઇન્ફોર્મેશન માહિતી છે, એ પણ અમે ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરી છે.
જે વિદ્યાર્થીઓએ આજનો અમારો આ કાર્યક્રમ મિસ આઉટ કર્યું હોય, જે કમ્પ્લીટલી ટોટલી ફ્રી હતું, તો તમે લોકો અમારી ઓફિસમાં પણ આવીને આ ફ્રી ગાઈડ કલેક્ટ કરી શકો છો. હું ફરીથી કહીશ, એમાં સોળ દેશોનું તમારે માહિતી મળશે, જાણકારી મળશે. તો તમે વિદેશ ભણવા જવા માંગતા હો તો તમારા માટે આ ગાઈડ બહુ જરૂરી છે. તમે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સની દહેજ બાયપાસ ઉપર આવેલી ઓફિસ, એક્રોપોલિસમાં ત્રીજા માળે ત્રણસો એકમાં ઝુડિયોની ઉપર આવે છે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સની ઓફિસ, ત્યાં જઈને રૂબરૂ મળીને બધી માહિતી મેળવી શકો છો. સાથે સાથે તમે આ ફ્રી ગાઈડ પણ કલેક્ટ કરી શકો છો.
ભરૂચના કેજીએમ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મ્યુઝિક કલાકારોની ક્રિકેટ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભરૂચ અને અંકલેશ્વરમાં સંગીત સાથે સંકળાયેલા કલાકારો સંગીત ક્ષેત્રે પોતાની કલાકારી બતાવતા હોય, પણ ભરૂચના સંગીત કલાકારોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ પોતાની કલાકારી બતાવી છે. જી હા, હાલમાં દેશમાં ક્રિકેટનો લોકોમાં ઘણો ક્રેઝ જોવા મળે છે, ત્યારે ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ કેજીએમ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મ્યુઝિક કલાકારોની ક્રિકેટ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સંગીત ક્ષેત્રે સંકળાયેલા કલાકારોની કુલ આઠ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વિપુલભાઈ અને સાગરભાઈ દ્વારા કરાયું હતું, જેમાં વિજેતા ટીમને ટ્રોફી અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. ક્રિકેટ આર્ટિસ્ટ લીગ ભરૂચ અંકલેશ્વરના કલાકારો આજે કેજીએમ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટ રમી રહ્યા છે. આ ટીમમાં કુલ આઠ ટીમ ભાગ લઈ રહી છે, એટલે લગભગ અઠ્યાસી ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને એનું આયોજન વિપુલ અને સાગરભાઈ કરી રહ્યા છે અને એટલો સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો તો બધા જ ખેલાડીઓ અને બધા જ કલાકારો છે તે ખૂબ આનંદથી અહીં ગ્રાઉન્ડ પર રમી રહ્યા છે. આવો જ કલાકારોનો સાથ સહકાર મળી રહે, બસ એવી શુભેચ્છા. ભારત માતા કી જય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. જનની જોડ સખી નહીં જડે રે લોલ કવિતા ભરૂચની એક મહિલાએ સાચી કરી બતાવી. ભરૂચની શિક્ષિકા ડિમ્પી પરમારે માતૃત્વ તરફ એક ઐતિહાસિક પગલું ભર્યું. સમાજના રૂઢિચુસ્ત વિચારને પડકાર ફેંકી સિંગલ મધર તરીકે સંતાનને જન્મ આપ્યો. ભરૂચના નંદેલાવ ગામમાં આવેલ અંજુમન પાર્કના એક મકાનમાં ચાલતું કૂતરખાનું એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું. પોલીસે મકાનમાંથી એક મહિલા અને તેના પુત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર જીપીસીબીએ બિન અધિકૃત રીતે ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણી નિકાલ કરતી લાઇન ઝડપી પાડી. જીઆઈડીસીમાં Shri Shraddha chemical private limited company પાછળની દિવાલ નજીક ભૂતિયા લાઇન શોધી કાઢી. ત્રણ દિવસમાં કંપનીને લેખિત જવાબ આપવા તાકીદ કરી સ્થળ નોટિસ ફટકારી.
અંકલેશ્વરના માટિયડ ગામના ખેડૂતોની ખેતીના ટીશ્યુ બિયારણમાં છેતરપિંડી, ફુલાવર વાવેતર કર્યું પણ સો દિવસે પણ પાક આવ્યો નહીં. ભરૂચના અતિ પૌરાણિક ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, માતાજીનું જાગરણ, ભજન કીર્તનના કાર્યક્રમ યોજાયા. કોમી એકતાના પ્રતીક સમા વાંસી ગામે ચોથો સમૂહલગ્ન ઉત્સવ ઉજવાયો. દહેજ પ્રથા નાબૂદી તેમજ કોમી એકતાના પ્રતીક એવા વાંસી ગામે ચોથા સમૂહલગ્નનું આયોજન થયું. પંદર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.